જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું નાચોઝ, ઘઉંના લોટના બનાવશું. એના માટે જોશે આપણે ઘઉંનો જાડો લોટ, ભાખરીનો લોટ આવે જ ને એ, બહુ જાડો નહીં, લાડવાનો આવે છે એ નહીં, ભાખરીનો દરાવીએ ને એ. એક વાટકો વાટકી છે આ ભાખરીનો લોટ, અને એક ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ધાણા જીરું, અડધી ટીસ્પૂન જીરું પાવડર, અડધી ટીસ્પૂન મરી પાવડર અને ચપટી હિંગ ને એક ટીસ્પૂન હળદર અને એક ટીસ્પૂન તેલ છે ને પાણી લોટ બાંધવા માટે. તેલ ગરમ મૂકી અને લોટ બાંધી લેશું. હવે લોટ લઈને બધા મસાલા નાખી દેશું. મરી, જીરું પાવડર, ધાણા જીરું પાવડર, હિંગ અને હળદર, બધા ડ્રાય મસાલા મિક્સ કરી લેશું. પાણીથી લોટ બાંધી લેશું. પાણીથી લોટ બાંધી લેશું, પણ કડક લોટ સેજ બાંધવાનો છે, રોટલી જેવો ઢીલો નહીં. હવે આ તેલના બે ત્રણ ટીપા નાખીને કેળવી લેશું. બાંધવાનો છે સેજ, રોટલી જેવો ઢીલો નહીં ને ભાખરી જેવો કઠણ નહીં. બંધાઈ ગયો છે અને ઢાંકીને પાંચ મિનિટ રેસ્ટ આપશું. મોટા લુવા પાડી અને વણી લેશું, પછી એની પટ્ટી કાપી લેશું. બતાવું છું. જો આવો કોર ફાટશે ને આવો સેજ કઠણ લેવાનો, ન વણાય તો સેજ અટામણ લેવાનું. આવું રોટલી કરતાં જાડું વણવાનું છે સેજ. હવે એની પટ્ટી કાપી લેશું. હવે આના ત્રિકોણ કાપી લેશું આવી રીતે. મકાઈનો લોટ નાખીને કરી શકાય. બધા આમાં નાખીને તળી લેશું. જો આ તળાવા જ આવ્યા છે ને જો આ ફૂલવા ના દેવા હોય તો કાપા પાડી લેવાના છે, કાઢી લેશું. જો આ બધા વણી લેશું, પછી એકારે કટ કરીને તરી લેશું.
હવે આ બધા તળી લેશું આવી રીતે. મીડિયમ તાપ ઉપર તરવાના છે. આમાં આપણે કાપા પાડ્યા છે. ન પાડવા હોય તો એકદમ આછી વણવાની, તો સેજ એક રોટલીથી જાડી હોય ને તો ફિલિંગ આવે મોઢામાં. કાઢી લેશું. હવે નાચોસ સાથે સર્વ કરવા માટે આપણે ડીપ બનાવશું. એના માટે જોશે અડધી વાટકી દહીં, બે ટેબલ સ્પૂન મલાઈ, બે ટેબલ સ્પૂન લીલી ચટણી છે ધાણા ભાજીની, અને એક ટીસ્પૂન ખાંડ, અડધી ટીસ્પૂન મીઠું અને વન ફોર્થ મરી પાવડર. ફેટી લેશું ને મલાઈને આવી રીતના ફેટી લેશું, પછી જ મિક્સ કરશું. લઈ લેવાની, એટલે ક્રીમ ના હોય ને તો હાલે, ઘરમાં આપણે હાજર. નાખી દઈશું ગ્રીન ચટણી, પછી આ દળેલી ખાંડ, મરી મીઠું, બધું મિક્સ કરી લેશું સરખું. હવે આપણું ડીપ તૈયાર છે, હવે સર્વ કરી દેશું. તૈયાર છે આપણા ઘઉંના લોટના નાચોસ. એને ગ્રીન ડીપ ડીપ સાથે સર્વ કરશું. એકદમ સરસ લાગે છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસિપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.